નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મકરપુરા જીઆઈડીસીમાં આવેલ ભૂમિ ચાર રસ્તા પાસે પટેલ મોટર્સમાં આગ લાગી હતી. બનાવની જાણ થતાં ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ પર કાબુ મેળવ્યો હતો. વડોદરાના મકરપુરા જીઆઈડીસી ભૂમિ ચાર રસ્તા પાસેના પટેલ મોટર્સમાં ગાડીઓમાં ગેસ ભરવાના અને રિપેરિંગ માટેના વર્કશોપનું કામ કરાતું હતું. ઓઇલના બેરલ અને ગેસના સિલિન્ડર પણ ઘટના સ્થળ પર હતા. જોકે ફાયર બ્રિગેડ દ્વારા ગેસના સિલિન્ડરને કાઢી લેવામાં આવતા વધુ ફેલાતા અટકી હતી. ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે 10 બાય 10ની જગ્યામાં આ કામગીરી કરવામાં આવતી હતી. મોટું વર્કશોપ ન હતું. પટેલ મોટર્સમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ઘટનાસ્થળ પર જીઆઈડીસી ફાયર સ્ટેશનની ટીમે આગ પર કંટ્રોલ કરી ગેસ સિલિન્ડર બહાર કાઢ્યો હતો, જેને લઈને સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.